નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ પટેલ ઉત્પન્ન ઓર્ગેનિક કંપનીમાંથી આવું છું. આજે આપણે ખોંભડી ગામ, તાલુકો નખત્રાણા, બળવંતસિંહ જાડેજાની વાડીએ કપાસમાં મુલાકાત લીધી છે. તો એમને આપણે પૂછશું કે તમે ઉત્પન્ન કંપનીનું બધી વસ્તુ, ખાતર છે, પ્લાન્ટ બુસ્ટર છે, સુપર છે, કેસીપોર છે, વાપરેલું છે, તેમાં કેવું રિઝલ્ટ અને કેવો પહેલા કરતાં તફાવત જોવા મળ્યો છે. તો જય માતાજી બળવંતસિંહ, તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવી દેજો.
મારું નામ જાડેજા બળવંતસિંહ વિસાજી, ગામ ખોંભડી, તાલુકો નખત્રાણા. મારા મોબાઈલ નંબર પંચોતેર સાત ત્રીસ સડત્રીસ છ અડતાલીસ.
બરાબર. હવે તમે આ કપાસમાં જ્યારે વાવેતર કર્યું ત્યારે પાયામાં કેટલી વસ્તુ ને કઈ કઈ વસ્તુ વાપરી હતી?
જ્યારે મેં કપાસનું વાવેતર કર્યું એનાથી પહેલાં મેં ઉત્પન્ન દસ બેગ, હા, અને કેસરી ફોસ નાખી છે મેં.
ઓર્ગેનિક મેન્યુ કેસરી એક બેગ એકરે.
હા, એક બેગ એક એકડે નાખી છે.
બરાબર. તો હવે હમ
અને પછી એના પછી સમજી લો ત્રીસથી પાંત્રીસ દિવસનો જ્યારે કપાસ થયો ત્યારે પ્લાન્ટ બુસ્ટર અને સુપર
બરાબર, પ્લાન્ટ બુસ્ટર ને સુપર પિયતમાં આપી દીધું છે.
પિયતમાં આપી દીધું છે.
બરાબર. હવે એમાં તમને પિયતમાં આપ્યું ને જે ખાતર વાપર્યું એમાં તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
સારું, બહુ સારું રિઝલ્ટ છે એનું,
બરાબર. તમે બીજા કપાસ કરતા તમે કમ્પેરિઝનમાં જોઈ શકો છો કે રિઝલ્ટ સારું છે.
ઘણું સારું છે.
બરાબર. તો હવે તમે બીજા કોઈ ખેડૂતોને કે ભલામણ કે તમે આપી શકશો કે ખાતર વાપરવા જેવું છે કે નથી?
આ સો ટકા વાપરવા જેવું જ છે. અને તે પણ મેં પટેલ એગ્રોમાં છે મુકેશભાઈ પાસેથી લીધું છે ડીલરશીપ, મુકેશભાઈ નખત્રાણા પટેલ એગ્રો.
હા, નખત્રાણામાં જે પટેલ એગ્રોમાં છે. બરાબર. ને આમાં તમે પહેલા જે કપાસ કરતા હતા એમાં ને અત્યારે કપાસ કરો એમાં શું તફાવત છે?
ઘણી તફાવત છે પહેલાંનો કપાસમાં અને હમણાંમાં ઘણી તફાવત છે, કારણ કે તમે એનું ગ્રોથ જોઈ લો, પાછળનું વાવેતર છે એનામાં પણ હમણાં વરસાદના લીધે કદાચ ડ્રોપિંગ થઈ ગયો છે માલ.
હા, એ ઝાંપા ડ્રોપિંગ થઈ ગયા છે થોડા ઘણા.
હમ
હા, પણ એનામાં એનાથી પહેલાંનો જે છે આ જોઈ લો દાડવો
બરાબર. જે એ ડેડા બહુ મસ્ત ક્વોલિટીના
નવો નીચે માલ છે.
મસ્ત છે. હા
બનેલા છે. બરાબર.
બીજા ક્રોપમાં પણ તમે વાપરેલું જ છે ને ઓલરેડી?
હા,
બીજા મગફળી, કપાસમાં, બીજા
કયા કયા પાકમાં વાપરેલું છે?
એના મગફળીમાં વાપર્યું છે મેં, કપાસમાં વાપર્યું છે,
મગફળી, પછી આંબામાં પણ તમે વાપરેલું છે
બરોબર.
આંબામાં પણ વાપર્યું છે મેં.
ને? બરાબર.
છેલ્લા કેટલા વર્ષથી તમે યુઝ કરો છો એનું?
છેલ્લા આને ત્રણેક વર્ષ થઈ ગયા યુઝ કરું છું.
બરોબર. એટલે તમે આમ તો શું હોય, વિશ્વાસ પૂરો બેસી ગયો પ્રોડક્ટ ઉપર, ત્યારે લોકો કોઈ પણ ફાર્મર ત્રણ વર્ષ સુધી યુઝ વાપરી
સો સો ટકા.
કન્ટિન્યુ વાપર યુઝ કરતા હોય.
શકે. બરોબર. આ તો શું છે, આજે તમે વાપરો છે. અમારો વિડીયો બનાવવાનો ઉદ્દેશ એક જ હતો કે બીજાના ખેડૂતો આ જોઈને પ્રેરિત થાય વસ્તુમાં. બરોબર. છતાં તમે તમારો નંબર તો આપેલો જ છે, તો બીજા ખેડૂતને પણ હું ભલામણ કરું છું, રિઝલ્ટ જોવું હોય તો કાં ફોનથી પૂછવું હોય તો બળું પણ કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.